Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવેના ટોલનાકા પાસેથી LPG ટેન્કરમાં ગેસના બદલે દારૂનો મોટો જથ્થો ભરીને થતી હેરાફેરી જિલ્લા એલસીબીએ ઝડપી પાડી હતી. વાપીથી જામનગર તરફ જતી ટેન્કરમાંથી 29,586 દારૂની બોટલોના જથ્થા સહિત કુલ રૂપિયા 61.3 લાખનો મુદ્દામાલ કબજે કરી ડ્રાઈવરની ધરપકડ બાદ વધુ તપાસ હાથ ધરાઈ છે.